પ્રતિબંધિત ચાઈનીઝ દોરી મુદ્દે સુરત પોલીસની મોટી કાર્યવાહી. અમદાવાદ ડિલિવરી માટે જઈ રહેલા પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના કન્ટેનર સાથે એકની ધરપકડ. એલસીબી ઝોન 2 દ્વારા બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા. રૂપિયા 11 લાખની કિંમતના પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. પાંડેસરાથી પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનો જથ્થો અમદાવાદ ડિલિવરી માટે લઈ જવાઈ રહ્યો હતો, જે પહેલા પોલીસે ડીંડોલી સાંઈ પોઈન્ટ નજીકથી મોટી માત્રામાં જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. અબોલ પક્ષીઓ અને માનવ જીવન માટે ઘાતક સમાન કાતિલ દોરીનો મોટો જથ્થો જપ્ત થયો.
દોરાનો મોટો જથ્થો ઝડપાયો છે, ક્યાંથી ઝડપાયો, કઈ રીતના ઝડપાયો?
સુરત શહેરની ઝોન 2 એલસીબીને ઇન્ફોર્મેશન મળી હતી કે ડિંડોલી વિસ્તારમાંથી ચાઇનીઝ દોરાનો એક મોટા પ્રમાણમાં જથ્થો પસાર થનાર છે. જે બાબતે અમે વોચ રાખી હતી. આ વોચ દરમિયાન ડિંડોલીમાંથી જે ટેમ્પો પસાર થયો એને રોક્યો હતો. રોકતા એમાં અમે જે ચેક કર્યું હતું તો ચેક કરતાં કુલ 2880 યુનિટ, જેને ચાઇનીઝ માંજો કહેવાય છે, એ ચાઇનીઝ માંજોનો જથ્થો પકડાયો હતો અને એની અંદાજિત કિંમત 11,52,000 થાય છે. જે આઈસર ટેમ્પો છે એને 10 લાખની કિંમત ગણીએ અને એવી રીતના ટોટલ 21,52,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ ઘટનામાં પોલીસે જે ડ્રાઈવર છે, જેનું નામ અનિલ શંકરલાલ મીણા છે, એની ધરપકડ કરી છે. આ જથ્થો એ અમદાવાદ લઈ જનાર હતો એ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન ઇન્ટ્રોગેશન દરમિયાન પોલીસને મળી છે. જે અમદાવાદમાં કોને મોકલનાર હતો એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અને જે પણ વ્યક્તિ આમાં સામેલ હશે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ ચાઇનીઝ દોરી કેટલો ઘાતક કહેવાય છે આ?
આજે ચાઇનીઝ દોરી જેને કહીએ છીએ એ ખરેખર સિન્થેટિક પ્રકારનો એક નાયલોન અથવા અન્ય મટીરિયલનો દોરો હોય છે કે જે કોઈ પણ રીતના તૂટતો નથી. સામાન્ય રીતના જે ખેંચીને તોડવામાં આવે એ પ્રકારનો દોરો નથી હોતો અને એને વધુ સ્ટ્રોંગ બનાવવા માટે એના ઉપર કાચ, લોખંડ આ પ્રકારનું મટીરિયલ લગાડી અને એને વધુ સ્ટ્રોંગ બનાવવામાં આવે છે અને એવી રીતના એ ખૂબ જ ઘાતક બની જાય છે. આ એટલો બધો ઘાતક બને છે કે એવા પણ બનાવો બન્યા છે કે જેનાથી લોકોના ગળા કપાયા છે, કેટલાક લોકોના જીવ પણ ગયા છે. પક્ષીઓને પણ કેટલાય પક્ષીઓના, નિર્દોષ પક્ષીઓ કે જેઓ હવા આકાશમાં ઉડતા હોય છે એમના પણ જીવ ગયા છે. અને આવી રીતના સમગ્ર પર્યાવરણ માટે, ચાહે માનવજાત હોય કે પશુ પક્ષીઓ, બધા માટે આ ઘાતક છે. ઉત્તરાયણના દિવસે પણ ઘણીવાર છત ઉપર જ્યારે લોકો પતંગ ઉડાડતા હોય ત્યારે આ પ્રકારનો માંજો હોય એ નુકસાનકારક સાબિત થાય છે.
આ કારણેસર જ એને પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. અને અમારી પણ લોકોને અપીલ છે કે આપ બિલકુલ આ પ્રકારના માંજા માટે કોઈ પણ જાતની ડિમાન્ડ ના કરશો. આ આપણા તમામના હિતમાં છે, કેમ કે જે માંજો આ વાપરે છે લોકો, એને ખબર નથી હોતી કે આ માંજો કયા વ્યક્તિના ગળા પાસે આવશે અથવા કયા પક્ષીને અડશે, અને કોઈના માટે પણ આ ઘાતક હોવાથી મારી વિનંતી છે કે આપ આવું નહીં કરશો. એ સાથે સાથે પોલીસ પણ પોતાની એક અલગ ડ્રાઈવ રાખીને અને આ પ્રકારની ઇન્ફોર્મેશન મેળવીને આ પ્રકારના માંજા ઉપર કડક કાર્યવાહી કરવા માટે સતત પ્રયત્નશીલ રહે છે.